તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો? તો અત્યારે જો આપણે રિક્ષામાં જ બ્લોગ ચાલુ કર્યો છે ડાયરેક્ટ. તો હાલો જ આવું અત્યારે ડીઝલ ભરવા, રિક્ષામાં નહીં. આપ જોઈ લ્યો પાછળ, રિક્ષામાં ડીઝલ નો આવે. તો આપણે જઈ ડીઝલ ભરવા. તો રોડ ઉપર ચડી ગયો હું. તો ડીઝલ ભરીને પછી આપણે ગાડીમાં નાખવાનું હોય. તો પહોંચવા જ આવ્યો હું અત્યારે પેટ્રોલ પંપે. હાલો ડીઝલ ભરી લઈ. તો પહોંચી ગયા આપણે. તો આપણે જો ભરી લીધું હે ડીઝલ, પાછળ જોઈ લ્યો. તો આપણે ખાલી કરવા જઈએ હવે આને ગાડીમાં, એટલે નાખવાનું હે, એમાં પતી ગયું હે. તો હાલ્યા જાય. તો અત્યારે આપણે જો અહીંયા કણે હાલ્યા જાય, આમ મેં કારખાનું હે. તો ખાડા ખડિયા વાળો રસ્તો હે, તો અવડે અવડે હાલ્યા જાય. નાઈન જો કેરબો ઊંધો પડી ગયો ને તો 2500 ગયા, 2500 નું ડીઝલ આવ્યું. તો સામે જો મેલડીમાનું મંદિર હે, તો જય મેલડીમાં. તો હાલ્યા જાય અવડે અવડે. આપણે ખાલી કરી નાખ્યું હે. તો હાલો હવે હાલ્યા જાય કેરબો ધોવા. તો ગાડીમાં નાખી દીધું ડીઝલ. હવે કાકા ડીઝલ નાખવામાં કેવું રહ્યું કાકા, ટાંકી હેઠે આવે તો ક્યાંથી નાખવું? તો બે બાટલા જોઈન કરીને પછી નાખ્યું. અને ગરમી એ ફૂલ આવી, એટલી બધી તો નથી પણ ગરમી છે. તો ખાલી કરી નાખ્યો કેરબો. તો હાલો હવે હાલ્યા જાય ને ધોઈ નાખીને પછી ઓફિસે મેકી દે આને. આ છે ગામ પડિયાર. તો આપણે કેરબો ધોઈ નાખ્યો હે, જો પાછળ પડ્યો હે. તો ધોઈને હવે જો આપણે હાલ્યા જઈએ ને મૂકવા, ઓફિસે મૂકવાનો હે. તો હાલ્યા જાય અને મૂકી આવી ઓફિસે કેરબો. તો અત્યારે આપણે જો ડીઝલનો કેરબો મૂકી દીધો હોય ઓફિસે. અરે ઓફિસ. તો હાલો આપણે હવે નીકળીએ. ડીઝલનો કેરબો મૂકી દીધો.
અને ભાઈ યાર, હિતેશભાઈ આપણને ચા પીવરાવે.
ચા ને ઠંડુ પી લે એના કરતા.
ઠંડુ હે, પીવરાઈ દ્યો. હાલો તારે
કોણ એ?
કોણ એટલે વિડીયો બનાવે. તો મિત્રો અત્યારે આપણે એક બોક્સ ભરી લીધું હે, આપણે એક ફેરો ભર્યો હે, તો ખાલી કરવા જવાનું હોય આપણે રંગપર સાઈડ. તો આ એક બોક્સ છે, તો હાલો ખાલી કરી આવી ફટાફટ. તો અત્યારે આપણે જો અહીંયા આગળ બેઠા ઈ બેલા, તો ગાડી આવે હે. તો આ જો બેલા હે, અહીંયા રોડ હજી બનવાનું બાકી હે. તો નકરા કાંકરા ને ધૂળું જ ઉડે હે. એકાદો જો છટકીને આવે ને માથામાં ટાયરમાંથી ફોડી નાખે હો. તો બેઠા ઈ, હમણાં ગાડી આવે એટલે એક બોક્સ નાખી દઈ ગાડીમાં. તો આપણે ગાડીમાં માલ લોડ કરી નાખ્યો હે અને નીકળી ગયા ઈ. તો જેતપર રોડ જો ચડ્યા ઈ, તો હાયલા જાય. તો અત્યારે આપણે જો અહીંયા પહોંચી તો ગયા ઈ, પણ કયું ગોડાઉન એની નક્કી નથી થતું, કારણ કે અહીં કેટલાય ગોડાઉન ને નામ કાંઈ દીધું નથી. હવે કીધું એક ભાઈ આવે હે, પણ ક્યારે આવે ઈ કાંઈ નક્કી નથી. તો ઊભો હું અહીંયા કણે જોઈ લ્યો, આ લાઈનમાં કેટલાય ગોડાઉન હે. આ બાજુ હે અહીંયા કણે એક ગોડાઉન. તો આપણે છેલ્લે ઊભા ઈ, મને એમ કીધું અહીંયા ઊભા રહ્યો, હમણે આવે બરોબર. હવે વાંધો નહીં, હમણે આવે એટલે ભરી લઈને પછી જાય. તો મિત્રો આપણે જો પીસ ભરી લીધા હે, તો આપણે જવાનું હતું ગોડાઉન ને, પણ ફેરો આવ્યો તો ફેરો ભરી લીધો હે. તો બાકી જો હવે હાયલા જાય જેતપર રોડે પાવડિયારી ઠેઠ આપણે હાયલા જાય, ઠેઠ પાવડિયારી જવું હે. હાલો નીકળી ગયા ઈ. તો પાવડિયારી રોડ ફૂલ જામ હે, જોઈ લ્યો આખો રોડ ફૂલે ફૂલ પેક હે ને આમે પડી આપણી રિક્ષા. તો બ્લોક થઈ ગયો હે રોડ આખો બેલાથી રંગ પર. ટ્રાફિકની લાઈનમાં ઊભા ઈ, ટ્રાફિકની લાઈનમાં ઊભા ઈ. હવે હાલે આવડે,
મારા તો આ પેલું જ કારખાનું એનું છે.
મારે ઠેઠ પાવડિયારી જવાનું
તો આમથી વહી જવાય ને. હા, રસ્તો ચાલુ છે.
કયો. તો હજી પાવડિયારી રોડ જો આખો જામ હે અને 1.5 કલાક કઈક થઈ ગઈ હે, હજી કાંઈ હલતુંય નહીં. આપણે નીકળાય અવડે અવડે તો હાયલા જાય. જો માન માન કાઢીએ 1.5 કલાક થી ના. તો હાયલા જાય. આ ટ્રાફિક એવું હે, જોઈ લ્યો.
લા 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 લે. હલવાણા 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 રે, હલવાડા હલવાડા આણા રે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક. 12 વાગ્યાનો રોડ બ્લોક હે, હજી નહીં ખુલ્લો. મને એમ કે ખુલી ગયો છે એટલે મેં આ રોડે ખાઈ. હું બપોર આવ્યો તો 3 વાગે, ખબર હે, ઓલું એક બોક્સ નાખવા, ત્યારે મને એમ કે હવે ખુલી ગયો હશે. 4 વાગ્યા તો હું નીકળો, અત્યારે 5:30 થઈ ગયા, હજી નથી ખુલ્યો. તો અત્યારે આપણે જો ખાલી કરીને નીકળી ગયા ઈ અને માંડ માંડ ટ્રાફિકમાં નીકળે. 1.5 કલાકનું ટ્રાફિક હો, બ્લોક થઈ ગયો તો આખો રોડ, પીપળી રોડ. તો જો પાછળ આપણી રિક્ષા પડી અને એક નંબર લોકેશન, બધે વાડી હોય આમ જો જોઈ શકો તમે. તો હાલો આપણે હવે નીકળીએ, ઘરે જાશું. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.